ગાઈસ, તમે જોઈ શકો છો અમે લોકો આટલા કપા લીધા છે ને? જુડિયો તો જો લાંબો, કેટલો લાંબો છે, આટલો લાંબો લંબોડિયો છે.
લંબુ લંબુ.
2:51. હવે 2:51 એમાં 2:51 થઈ ગઈ. રાઈટ ગુજરાતી, શું કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં, ડેલી વ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ન્યૂ વ્લોગ. તો ગાઈસ, સવાર સવાર તમારું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને મારી શરૂઆત થઈ રહી છે સવાર સવારની કંઈક જ્યુસથી, અને આમાં મેં નાખ્યું છે એપલ, કેલા, દૂધ અને ગોળ. સવારનું ડાયટિંગ માટે આ જ્યુસ છે મારું, એટલે આ લઉં છું રહ્યો. અને હવે ઉઠ્યો છું, ફ્રેશ થયો છું. ફ્રેશ થઈને પહેલાં મેં જ્યુસ બોડી હે નહીં, બોડી બનાવી છે એટલે આ બધું કરવું પડે છે. ને કે અત્યારે કેટલા વાગ્યા? 2:51. હવે 2:51 એમાં 2:51 થઈ ગઈ, સોરી 12:51. 12:51 જ્યુસ પી તો જમવાનું ક્યારે ખાય? લેટ થાય ને એટલે. પણ વાંધો નહીં, હાલશે, કારણ કે આપણે લેટ ખાશું આજે, ટેન્શન નથી એટલા માટે. તો હવે છે ને જ્યુસ પીસ અને પછી જમવાનું બનાવો છે ને પછી આજના બ્લોગ આપણું ચાલુ રહેશે. બાકી કેમ છો, મજામાં ને? તો બધા મજામાં હશો, મને ખબર હશે. તો પહેલાં તો મસ્ત જ્યુસ પી લઈએ આપણે, અને જ્યુસ પીને પછી આગળ હું કામ કરશે, બરાબર ને? કાલે ગઈ અમે ગયા હતા ને તો બહુ લેટ થઈ ગયું હતું મને આવવામાં, ઘણું લેટ થઈ ગયું હતું. આવીને પછી જમ્યા એટલે લેટ થઈ ગયું હતું. પણ હવે આટલું લેટ નહીં જાય. ચલો ગાઈસ, પહેલાં જ્યુસ પી લઈએ, જ્યુસ પીને પછી કહું તમારી. ગાઈસ, થઈ ગયા છે, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આજે અમારા ઘરે એક મોઘેરા મહેમાન આવ્યા છે. તમારે કરાવો એમના જોડે પરિચય. આ છે અમારા મહેશભાઈ, મહેશભાઈ રમેશભાઈ.
નહીં,
પણ સોરી કહીશ, હું જ્યારથી આવ્યો છું ને ત્યારથી મહેશભાઈ જ કહું છું, પણ આ અમારે ખેલો બોલતો નથી કે ભાઈ મહેશભાઈ ને રમેશભાઈ છે.
રમેશભાઈ કીધું પણ ગાઈસ આ થોડું માઇન્ડ હે ને બીજી હાલતું ને એટલે
શું કે બાકી રમેશભાઈ, મજા?
મજામાં.
અમારી મહેમાન ગાદી બરાબર લાગી તમને?
હા, બહુ મજા.
તો બસ, તારે કઈ કેવું છે?
આપણે કઈ કાંઈ નથી.
કેમ કે એના પગ તો જો લાંબો, કેટલો લાંબો છે, આટલો લાંબો લંબોડિયો છે ગાઈસ.
લંબુ લંબુ.
ભીમા
ગાઈસ, ભીમાસરનો છે. પણ ગાઈસ, હવે અમારે જવું છે બહાર એક, કારણ કે આજે અમારે લાડાભાઈને તૈયાર કરવા છે, એને પહેરવા જવું એટલા માટે.
પેણવા જવું,
એટલે શોપિંગ થોડી, ના ના એવું ના બોલે, શોપિંગ એવું ના કરે.
છોકરી તો મળી નહીં પણ પેણાવાનો હે પાકો.
ગાઈસ, એને શોપિંગ કરવી છે એટલે આપણે જવું છે. તો જાસી ને ક્યાં
જઈએ જ ને. તમે કયો અહીંયા, આમાં તો કઈ ખબર નહીં.
તમે કહો, હા બીજું બધું એ તમે કહો ત્યાં, તમે કહો એવું હોય, બરાબર ને?
તમારે પસંદ એ બરાબર.
તો ગાઈસ, અમારે જવું છે આજે શોપિંગ કરવા, એના માટે, મારા માટે નહીં. અને અમારે કસમભાઈ આજે ખબર નહીં ક્યાં જશે, ક્યાં જવાના તમે આજે?
ખાણા
સ્ટુડિયો.
હે,
ખાણા દાસુ.
વિડીયોમાં.
તમે રોકાવાનો છો ભાઈ? મહેશભાઈ રોકાઈ રહ્યો આજે જાશો ભાઈ?
ના, અમે જાસી આવો.
આપણે રમેશભાઈ ને પુના રહે છે, પુનાથી અમને મળવા આવ્યા. બોલો, સ્પેશિયલ વિચાર કરો, મતલબ મને નહીં કરશનને મળવા આવ્યા, એટલે અંબાદાને મળવા આવ્યા એમ.
અમારા જે
ચલો ને ગાઈસ, એટલે આયા છે ને એ લોકો ચા કોફી પીએ છે. આ અમારે બે ચા પીએ છે ને આ અમારે સીટ કોફી પીએ. બોલો, આ ચા વગર આ કોફી વગર હાલે નહીં.
કોફી, આ કોફી
ના,
વિચાર કરો.
પીએ રે, મને તો ખબર નથી લે.
હા, એ કોફી પીએ સ્પેશિયલ,
એના માટે શેઠ માણસ છે ને, કોફી તો ખપે જ ને.
કોફી ખપે ખપે.
શેઠ માં
તો ગાઈસ, હવે આપણે જઈએ ને શોપિંગ કરવા, ત્યારે તમારી જોડે કરું વાત, તો મળીએ થોડી વાર પછી. નીકળી ગયા છે શોપિંગ કરવા. મારે શોપિંગ નથી કરવી, જે પપ્પુ છે એને શોપિંગ કરવી છે. એટલે હું ઉપર હતો, મેં કીધું હું ફ્રેશ થઈને આવું, તો મેં લોકો નીચે ઊભા રહ્યો, તો એ લોકો નીચે ઊભા છે. તો હાલો જઈને મળીએ એની સાથે અને જઈએ ક્યાં શોપિંગ કરવા ફટાફટ. ફાઇનલી ગાઈસ, અમે લોકો શોપિંગ કરવા આવ્યા છીએ, પણ અમે એકલા છીએ. બરાબર ભાઈ? બોલ તો ખરો કંઈક.
બરાબર.
ગાઈસ, અમે લોકો એકલા શોપિંગ કરવા આવ્યા છીએ, કારણ કે કરશન અને બીજા જે ભાઈ હતા ને એ લોકો થતું હતું લેટ, એટલે એ લોકો નીકળી ગયા અને અમે આવ્યા છીએ અહીંયા જો ઝુડિયોમાં છે ને. તો હાલો જઈએ અંદર અને કરીએ શોપિંગ, જે શોપિંગ કરવાની છે એ ખાસ તો મારા રાજપૂત ભાઈ માટે. તો આપણે જે શોપિંગ થશે એ એના માટે શોપિંગ થશે અને જોઈશ અગર મને કંઈક સારું લાગશે તો હું પણ લઈ લઈશ. બરાબર ભાઈ? બરાબર છે. તો જઈએ અને શોપિંગ વોપિંગ કરી અને ઝુડિયોમાં કરીએ આપણે શોપિંગ. હાલો તો જઈ અંદર. ગાઈસ, અમારે પપ્પુ ઝુડિયોમાં આવ્યો ને શરમાય છે, એટલે કેમ કે અહીંયા આટલી બધી છોકરીઓ છે, છોકરીઓ તો તને શું વાંધો છે, ત્યારે કાંઈ લુગડો લેવા આવે ને એટલે એ શરમાય છે અમારે. કાંઈ અરે આપણે એટલે કોઈ શરમા નહીં, આપણે જે આપણું કામ કરવા છે આપણે એ જ કામ કરવાનું છે ને આપણે ખાલી એ જ જોવાનું છે, બીજું કાંઈ જોવાનું નહીં. સમજી ગયો?
હા.
હાલ આગળ, હાલ હાલ આગળ. અને ગાઈસ આમ જો, અને ગાઈસ આપણે કરવી શોપિંગ ખાલી આ ભાઈ માટે, બરાબર? તો પેલા આ ભાઈ માટે કરી લઈએ આપણે શોપિંગ, પછી જોશી તો તારે શું જોવું છે તો આપણે જોઈ લઈએ. આ ટાઈપના પેન્ટ હાલે? હે હાલે કે ના હાલે? ગાઈસ જોઈ પેલા આને પેલા બતાવ્યું હતું ને કે શર્મા હશે ને કે લેશે નહીં, પેલા એને એકદમ મસ્ત કંઈક પહેરાવવું અને કંઈક ચૂઝ કરાવવું. અમે લોકો એક શર્ટ નીકાળ્યું છે, આમ જો છે ને, આવું કંઈક શર્ટ છે, બહુ મસ્ત છે, જોરદાર છે. આ ભાઈને કયું પસંદ આવે ખબર નહીં, મને તો આ ગમી ગયું છે, તો હું જોઉં છું એમ, એટલે પહેરીને ચેક કરીશ કે મને કેવું લાગે. તમને કેવું લાગ્યું? આ તને આજ ગમ્યું? આમ ફરતો બરાબર, એક મિનિટ. હા બરાબર લાગે, ચલ એટલે આ હાથમાં પકડ લે. એટલે ભાઈ ચલો ફાઇનલી એક શર્ટ તો એને ગમ્યું. એક વાત કહું, ઝુડિયોમાં આવો ને એટલે એમ શું લેવું ને શું ના લેવું, કેમ કે બધી આખી અલગ થઈ જાય, સમજો, અલગ જાતની મળી જાય. મારે અત્યારે શોપિંગ કરવી નહીં, કારણ કે મારે તમે સમજી ગયા ને, મારે ખર્ચા ઘણા છે અને હું શોપિંગ કરવા બેસીશ ને તો પછી વધારે ખર્ચો થઈ જશે મારે.
હવે આપણે આગળ વધશું. આ પેન્ટ લેવું છે? જો આ નીચે આવા પેન્ટ સારા લાગે. જો આ નીચે ને બ્લેક પેન્ટ નીચે આવા, આ બ્લેક પેન્ટ ને નીચે આવું પેન્ટ સારું લાગશે.
પેલા શર્ટ લઈ લે.
પેલા બધા શર્ટ લઈ લેશી. તો હાલો ગાઈસ, પેલા બધા શર્ટ લઈ લઈએ એમ કે હાલો. પણ આમ જો ગળદી છે ને, જુડિયો. હાલો પેલા બધા શર્ટ લઈ લઈને પછી આના મને પેન્ટ ગોતશે. હાલો ગાઈસ, જરા આમ જોવો તો આ કેવો લાગશે શર્ટ? કેવો લાગે તમારા ભાઈ પર? સારું લાગશે? કઈ ખબર નહીં કેવું લાગે મને. તો મને એમ લાગે સારું લાગશે. અને તારા ઉપર વાહ, એક નંબર લાગે. તું તો હીરો લાગે છે ભાઈ, છે ને? હાલો જોઈ લે, અલગ અલગ વેરાયટી ચેક કરી લે. ગાઈસ તમે જોઈ શકો છો અમે લોકો આટલા કપા લીધા છે, છે ને? આ બધું કરવાનું છે અમે ટ્રાયલ. એટલે અમે લોકો પહેરીને ચેક કરશી કે કેવા લાગે છે, અને પછી અમે જોશે કે આમાંથી કયા લેવાય કે ના લેવાય. બરાબર બરાબર ને ભાઈ? આમ જુઓ તમે, છે ને, આ બધા લીધા છે. આમાં શર્ટ વધારે છે, ટી શર્ટ બે છે. તો પહેલાં ટ્રાય કરશી. અને ગાઈસ મેં આને કીધું, આપના પપ્પુને કીધું કે પપ્પુ તારા છોકરા માટે જો મસ્ત કપડાં છે. પપ્પુ તારા છોકરા માટે લેવા હે?
ના ભાઈ, આપણે નહીં લેવા, આપણે નહીં લેવા, આપણે નહીં લેવા.
હે આ આગો જા, થોડું આગો જા.
ના ના, તમે લઈ લો, તમે લઈ લો તમે.
કેમ? તારા છોકરા માટે કપડાં સારા હે. મારા જી વાર છે એટલા માટે. ગાઈસ અમારે ટ્રાયલ કરવા જવું છે, પણ એટલી લાંબી લાઈન છે ને, છે ને, કોને કયા નંબર આવશે. તો ગાઈસ મને તો અમે એકે મજા ના આવી, કારણ કે નહોતું જામતું એટલા માટે. પણ અમારે પપ્પુભાઈને જામી ગયું ને ત્યાં જ દેખાય છે બિલિંગ કરે છે. મતલબ કે એને ગમી ગયા એટલે એ કે મારે લેવા છે, મેં લઈ લે. એટલે એ લેવા ગયો છે, એ એનું બિલ બનાવવા ગયો છે. એ બિલ બનાવી લે ને એટલે નીકળી જાય. ગાઈસ કપડાં પહેરે ને એટલે થોડુંક એમ લાગતું હતું કે કમ્ફર્ટેબલ ના લાગે ને મજા નથી આવતી, એટલે મેં લીધા નહીં. બાકી ઓમ બાકી જે આ કહે ને ટી શર્ટ વગેરે, પછી આ બધું આ સારું છે, પણ નથી લેવું, જો જવા દો. આ ટી શર્ટ સારા છે, દેખાય છે, મસ્ત ટી શર્ટ છે.
પણ આપણને ગમ્યું નહીં એ ના લીધા. આપણે એક કામ કરીએ, ચલો સૌથી સારું આ મિનરમાં જોઈને આપણો ચહેરો જોઈએ બસ, કે વાંધો નહીં યાર, સારા લાગીએ આપણે. એ કે એને ગમી ગયા હતા એટલે એ બિલિંગ કરાવવા ગયો છે. મેં તું બિલિંગ કરાવી લે ત્યાં લગી હું અહીંયા આટો ફેરો કરી લઉં. સાચું કહું ને ગાઈસ, તો ઝુડિયોના કપડાં દેખાવામાં સારા છે કે દેખાય મસ્ત, આપણને કલર કોમ્બિનેશન સારું હોય, બધું સારું હોય, પણ પહેરી છે ને એટલે પછી નથી મજા આવતી, એવું હોય છે. આમ જો આ કેટલું મસ્ત લાગે છે અને રિયલમાં મસ્ત લાગે છે અને કાંઈ નથી, જો સિમ્પલ એકદમ એકદમ સિમ્પલ ભાવ છે, સિમ્પલ કપડાં છે, પણ પહેર્યા પછી નથી મજા આવતી. બિલ બનાવે છે પપ્પુ, અને ભાઈ બિલ બનાવે છે કે પપ્પુનું. વાહ પપ્પુ વાહ, પપ્પુના ચહેરામાં ખુશી છે, કપડાં લેવા આવ્યો. વાહ. ફાઇનલી ગાઈસ શોપિંગ થઈ લીધું. જો પપ્પુભાઈ ખુશ થઈ ગયા? ખુશ ખુશ ખુશ. હાલો ભાઈ, પપ્પુભાઈ મસ્ત શોપિંગ કરી લીધી, પપ્પુભાઈ મસ્ત ખુશ થઈ ગયા. હવે આપણે નાસ્તો કરાવશે, બરાબર ને? નાસ્તો કરાવશે? હા ભાઈ હા. હાલો ગાઈસ બારે. ગાઈસ ફાઇનલી અમારી શોપિંગ થઈ ગઈ છે. ભાઈ મેં શોપિંગ નથી કરી, શોપિંગ કરી છે પપ્પુભાઈએ. હું ખાલી ભેગો આવ્યો હતો, મને ગમ્યા નહીં. હા ગમ્યા જ ને તો શ્યોર લઈ લે, પણ મને ગમ્યા નહીં, પહેર્યા પછી મને મજા ના આવી એટલે ના લીધા. એટલે હવે આપણે ઝુડિયો આવ્યા હતા ગોરેગાંવ વીસમાં, તો જાસી હવે ઘરે.
હાલો હાલો જઈએ હવે, મોડું થાય, મોડું થાય હવે.
હા તો બસ શું કહેશ? હા હવે એને મોડું થાય છે. જ્યારે આયા ત્યારે કીધું કે ના મને કાંઈ થતું નથી મોડું આમ તેમ એમ કહીને આવ્યા હતા. તો હવે ગાઈસ કાંઈ નહીં કરીએ, પહોંચીએ ફટાફટ ઘરે. હાલો મળીએ. સો ગાઈસ આજે અમે આપણે ગયા હતા પપ્પુભાઈની શોપિંગ કરવા. હા પપ્પુભાઈ, હે લડકી વાંકી ચૂકી કરે હો બાકી કરશન. અહીંયા કરશનભાઈ આવી ગયા છે અને અમારા વિશાલભાઈ પણ આવી ગયા છે અને અમે લોકો જમવાનું બનાવી લીધું છે. તો એ બહુ મસ્ત જમવાનું ખાઈ લઈ, કારણ કે લાગી છે ભૂખ અને આજે શોપિંગ કરવા ગયા હતા એટલે થાકી ગયા હતા. આવીને ફ્રેશ થઈને જમવાનું બનાવ્યું છે.
રાજુભાઈને શું બનાવે?
શું બનાવ્યું?
પાપડનું ભાજી.
<laughs> તો ગાઈસ પાપડની ભાજી બનાવી છે અને ખરાબ બની છે એટલે તમારે દેખાડે જેવું નથી એટલા માટે.
Special for Rajubhai,
કાંઈ કહીશ વિશાલભાઈ?
special for Rajubhai, special ભાજી પાપડનું.
હા હા Okay okay. તો ગાઈસ કરશન તું કઈ કહેવા માંગીશ?
તો કાંઈ નહીં ગાઈસ, ભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન ભૂલવાનું ભૂલતા નહીં, કારણ.
वो तो करेंगे, तेरा बात करना, वो तो सरप्राइज तो होएगा ही।
તો ગાઈઝ કરીએ છીએ આ બ્લોગની એન્ડ, કારણ કે લાગી છે ભૂખ અને હજી આ બ્લોગનું એડિટિંગ કરવાનું બાકી છે. તો કરીશ આ બ્લોગનું એન્ડ એન્ડ એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. અને હા, પપ્પુના કપડાં પપ્પુએ ટ્રાય કર્યા નથી, મેં ટ્રાય કર્યા છે, એટલે કેવા છે કપડાં એ તમે કહેજો કમેન્ટમાં, બરાબર?
એ નમક લાય, નમક પપ્પુ,
કે કયું શર્ટ મને સારું લાગે છે એ પણ જરા તમે કમેન્ટમાં કહેજો.
નમક લે આવ. કરશન, નમક है उधर.
તો કરીએ છીએ બ્લોગને એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી તાતા, જય માતાજી, જય મુરલીધર.